ખેડૂત ભાઈઓ નમસ્કાર. ખેડૂત ભાઈઓ, આજે વાત કરવાની છે વાલની ખેતી વિશે અને વાલની ખેતીમાં આવતા રોગ જીવાત વિશે. વાલની ખેતીમાં શું માવજત કરવી અને શું માવજત ન કરવી તેની તમામ જાણકારી આ વિડીયોમાં તમને જોવા મળશે ખેડૂત ભાઈઓ. તો ધ્યાનપૂર્વક આ વિડીયો જોવા મારી વિનંતી. જે ભાઈઓ નવા છે તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયોની માહિતી મળતી રહે. ચાલો ખેડૂત ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ. ખેડૂત ભાઈઓ, વાલની ખેતીની એક ખાસ માહિતી આપી દઉં સૌ પ્રથમ. ખેડૂત ભાઈઓ, વાલમાં વાવેતર કર્યા પછી પંદરથી વીસ દિવસ સુધી પિયત ન આપવું, કારણ કે પિયત આપવાથી વાલમાં જીવાતનો એટક ખૂબ રહે છે, જેના હિસાબે વાલને ખૂબ નુકસાન પહોંચે છે અને સ્પ્રેના ખર્ચા ખેડૂતોને વધે છે, જેના હિસાબે ખેડૂતોને ઘણો બધો નુકસાનનો સામનો કરવો પડે છે. એટલે ખેડૂત ભાઈઓ, વાવેતર કર્યા પછી પંદરથી વીસ દિવસ સુધી પિયત ન આપવું તેનું ખાસ ધ્યાન રાખવું. જ્યાં સુધી વાલ કારા ન પડી જાય ત્યાં સુધી તેને પિયત આપવું નહીં, તેની ખાસ ભલામણ છે ખેડૂત ભાઈઓ. હવે ખેડૂત ભાઈઓ, આપણે વાત કરવાના છે વાલમાં આવતા રોગ જીવાત વિશે. વાલની ખેતીમાં સૌપ્રથમ તો શરૂઆતી અવસ્થામાં થીપ્સનો એટક વધારે રહે છે, તેના માટે એક હેવી ડોઝ લેવો ખૂબ જરૂરી છે. એના માટે ઇમિડાફેપ્રોનિલનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હેવી ડોઝ લેવાનો એ માટે ખેડૂત ભાઈઓ કહું છું, કારણ કે શરૂઆતી અવસ્થામાં જીવાતનો એટક વધારે હોય છે, તેના માટે શરૂઆતી અવસ્થામાં હેવી ડોઝ લેવો ખૂબ જરૂરી ખેડૂત ભાઈઓ. ખાસ કરીને પિયત આપ્યા બાદ જીવાતનો એટક વધારે રહે છે, તેના માટે એક સ્પ્રે કરવો ખૂબ જરૂરી. એના માટે તમે યુપીએલના લાન્સર ગોલ્ડનો પણ ઉપયોગ કરી શકો છો, તે પણ બહુ સારું કામ આપે છે ખેડૂત ભાઈઓ. ખાસ કરીને પિયત આપ્યા બાદ પહેલો સ્પ્રે લેવો ખૂબ જરૂરી છે ખેડૂત ભાઈઓ, કારણ કે જીવાતનો એટક ન હોય તો પણ પહેલો સ્પ્રે કરી જ દેવાનો છે ખાસ કરીને ખેડૂત ભાઈઓ. અને જ્યાં જ્યાં ખેડૂત ભાઈઓ આ મગફળીના છોડ હોય તેનો નાશ કરવો, કારણ કે બધી જીવાતનું એટક આ મગફળીના છોડ ઉપર જ થાય છે, એના હિસાબે આ વાલમાં પણ નુકસાન કરે છે. એના માટે આ મગફળીના છોડને ઉપાડી અને તેનો નાશ કરવો ખૂબ જરૂરી છે ખેડૂત ભાઈઓ. પહેલો સ્પ્રે હેવી ડોઝના કર્યા બાદ બીજા સ્પ્રેની અંદર તમે નોર્મલ ડોઝ મારી શકો છો ખેડૂત ભાઈઓ, કારણ કે બીજી વખત જીવાતનો એટક એવું બધી નથી રહેતો. પહેલાં પિયત આપ્યા બાદ જીવાતનો એટક વધારે રહે છે, તેના માટે પહેલાં સ્પ્રેની અંદર હેવી ડોઝ મારવો ખૂબ જરૂરી છે. એટલે ખેડૂત ભાઈઓ, વાલની ખેતીમાં ખાસ કરીને જીવાતનો એટક ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. આ વાલનો ગ્રોથ તમે જોઈ શકો છો, કેટલા કુણપવાળા પાંદડા નીકળ્યા છે.
કારણ કે પંદર વીસ દિવસ સુધી પિયત આપ્યું નથી, તેના હિસાબે જે ફૂટ થાય છે તે જોરદાર થાય છે વાલમાં. એટલે વાલમાં શરૂઆતી અવસ્થામાં પિયતની કોઈ જરૂર નથી, તેનું ખાસ ધ્યાન રાખવું. વાલની ખેતીમાં વધારે પડતી ખેડૂતોને નુકસાનકારક કોઈ પણ જીવાત હોય તો તે છે લીફ માઇનર, કારણ કે વાલની ખેતીમાં લીફ માઇનરનો એટક ખૂબ વધારે રહે છે. તે ખેડૂતોને વધારે પરેશાન કરે છે લીફ માઇનર, જેના હિસાબે ખેડૂતોને ઉત્પાદનમાં ખૂબ મોટો નુકસાનનો સામનો કરવો પડે છે. એટલે લીફ માઇનરનો એટેક વધારે હોવાથી ખેડૂતોને એનું પણ ખાસ ધ્યાન રાખવું. ખેડૂત ભાઈ, હજી તો વાલ આ પંદરથી વીસ દિવસના જ છે અને લીફ માઇનરનો એટક તમે જોઈ શકો છો. લીફ માઇનરની શરૂઆત થઈ ગઈ છે. એ ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાનનો સામનો કરવો પડતો હોય છે વાલની ખેતીમાં, કારણ કે સ્પ્રે કરવા છતાં પણ લીફ માઇનરનો એટક વારંવાર આવ્યા કરે છે. તમે જોઈ શકો છો, હજી તો પંદરથી વીસ દિવસના જ વાલ થયા છે અને લીફ માઇનરની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂત ભાઈઓ, આ મોટામાં મોટો વાલમાં તકલીફ આવે છે લીફ માઇનરની, પાંદડા ડેમેજ થઈ જાય છે, જેના હિસાબે ફ્લાવરિંગમાં અને ઉત્પાદનમાં ખૂબ મોટો નુકસાનનો સામનો કરવો પડે છે ખેડૂતોને. લીફ માઇનર માટે તમે એબામેક્ટિન વન પોઈન્ટ નાઇનનો ઉપયોગ કરી શકો છો, તેનાથી લીફ માઇનર કંટ્રોલ થઈ જાય છે. એક બે સ્પ્રે કરવાથી વાલમાં શરૂઆતથી લઈને અંત સુધી લીફ માઇનરનો એટેક ખૂબ રહે છે, એટલે એના માટે લીફ માઇનરના સ્પ્રે કરવા ખૂબ જરૂરી છે ખેડૂત ભાઈઓ. એબામેક્ટિન વન પોઈન્ટ નાઇનનો સ્પ્રે તમે કરી શકો છો. એટલે ખેડૂત ભાઈઓ, લીફ માઇનર માટે સ્પ્રે લેવો ખૂબ જરૂરી છે. અને ખેડૂત ભાઈઓ, હવે વાત કરીએ કે આમાં વાલની ખેતીમાં શું માવજત ન કરવી. ખાસ કરીને ખેડૂત ભાઈઓ, વાલની ખેતીમાં યુરિયાનો ઉપયોગ ન કરવો, કારણ કે યુરિયાનો ઉપયોગ કરવાથી તમારો વાલ વધારે પડતી ગ્રોથ કરશે, જેના હિસાબે ફ્લાવરિંગ મોડું આવશે અને ઉત્પાદનમાં પચીસથી ત્રીસ ટકાનો નુકસાનનો સામનો કરવો પડશે. એટલે યુરિયાનો ઉપયોગ ન કરો ખેડૂત ભાઈઓ તો ખૂબ સારું રહે છે. અને પિયત લાંબા ગાળે આપવું, જેથી કરીને ફૂટ વધારે થાય છે અને ઉત્પાદનમાં ખૂબ વધારો થાય છે. આ ખાસ વાત વાલની ખેતીમાં.
યુરિયાનો ઉપયોગ કરવાથી ફક્ત ને ફક્ત છોડની હાઈટ વધે છે, ફૂટ નથી થતી. એના હિસાબે યુરિયાનો ઉપયોગ ન કરવો ખેડૂત ભાઈઓ, કારણ કે તે જમીન માટે પણ હાનિકારક છે અને આપણા ઉત્પાદનમાં પણ મોટા પાયે નુકસાન કરે છે. એટલે ખેડૂત ભાઈઓ, યુરિયાનો ઉપયોગ ન કરો તો સારો રહે છે. એટલે ખેડૂત ભાઈઓ, આ હતી આજના વિડીયોની માહિતી. અને ખેડૂત ભાઈઓ, આગળ પણ આપણે વાલની ખેતીમાં કેવાનો સ્પ્રે લેવાનો છે આગળ વીડિયો બનાવતા રહું છું. જો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.